દર્શક મિત્રો, હું છું કુલદીપ ગઢવી. ગુજરાત ન્યૂઝ એનાલિસિસમાં આપનું હાર્દિક સ્વાગત છે. એપ્રિલ 2024ની અંદર હાઈકોર્ટે ઓર્ડર કર્યો હતો કે સવારના 8થી રાતના 10 સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. એ પ્રતિબંધ એટલા માટે મૂકવામાં આવ્યો હતો કે ahmedabad શહેરમાં જ્યાં મોટા ભારે વાહનોના લીધે જે અકસ્માતની ઘટનાઓ બની રહી હતી, જે ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ રહી હતી, તેના કારણે આ પ્રતિબંધ ઉપર આ હાઈકોર્ટે મોહર લગાવી હતી. જ્યારે ahmedabad પોલીસ કમિશનર સાહેબનું પણ જાહેરનામું છે કે સવારના 8થી રાતના 10 વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પણ જ્યારે મેમ્કોથી નરોડા જવાના રસ્તા ઉપર ઈ ડિવિઝનમાં 3 લક્ઝરી બસો એવી રીતે ઊભી છે, તમે વિડીયોમાં પણ જોઈ શકતા હશો કે જેઓ રોડ આખો એક સાઈડ આખી બ્લોક કરીને ટ્રાફિકની પણ સમસ્યાઓ સર્જાઈ રહી હતી. તો શું ઈ ડિવિઝનના ટ્રાફિક કર્મીઓ અને ત્યાં ટ્રાફિક જે ટ્રાવેલર્સ સંચાલકો છે તો એ લોકો આ વાતથી અજાણ છે કે પછી આમાં પોલીસની કોઈ ભૂમિકા પર પ્રશ્નાર્થ ઉઠે છે? જો ટ્રાવેલર્સ સંચાલકોને આ વાતનો ખ્યાલ ન હોય અથવા તો હોય તો શું જાણી જોઈને આ લોકો નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે? તો શું ઈ ડિવિઝન દ્વારા આ વિસ્તારનું ક્યારેય પણ સઘન ચેકિંગ કરવામાં નથી આવી રહ્યું? શું રોડની ક્યારેય તપાસ કરવામાં નથી આવી રહી કે આ ટ્રાવેલર્સો અહીંયા આવે છે? જો અમને એક જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો અમને મોકલવામાં આવ્યો હતો, તો જ્યારે અમે આ વિડીયોની જ્યારે સત્યતા ત્યાં જોવા ગયા તો અમે પણ આ વિડીયો બનાવ્યો અને અમને પણ જાણવા મળ્યું કે ના, આ વાત તદ્દન સાચી છે. તો આગામી સમયમાં જોવું અને જાણવું તે રહ્યું કે મેમ્કો બ્રિજ ઉતરીને જી ડિવિઝન અને આ ઈ ડિવિઝન દ્વારા આ ભારે વાહનો ઉપર જે પ્રતિબંધ છે તેનું ચુસ્તપણે અમલીકરણ કરવામાં આવશે કે પછી આમાં પોલીસની કોઈ સાંઠગાંઠવાળી ભૂમિકા છે, જે એક યક્ષ પ્રશ્નાર્થ છે. તો આગામી સમયમાં જોઈશું અને જાણીશું પણ કે આ ટ્રાવેલર્સો જે દિવસ દરમિયાન બપોરના સમયે ત્યાં ઊભી હોય છે તે બંધ થશે કે આવી રીતે અવિરતપણે ચાલુ રહેશે. નમસ્કાર.